surat શહેરમાં હત્યાની ઘટના રોજે રોજ વધારે જોવા મળી રહી છે, ત્યારે સુરતમાં 2 દિવસમાં ત્રીજી હત્યાનો બનાવ બન્યો છે. ખટોદરા વિસ્તારમાં યુવકને જાહેરમાં તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
surat શહેર પોલીસ કમિશનર વગર ચાલી રહ્યું છે, ત્યારે દિવસે ને દિવસે કાયદા વ્યવસ્થાની સ્થિતિ નબળી પડતી હોય તે રીતે 2 દિવસમાં જ ત્રીજું હત્યાનો બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. વરાછા અને લિંબાયતની હત્યાના બીજા દિવસે ખટોદરા વિસ્તારમાં જાહેરમાં એક યુવકની હત્યા થઈ ગઈ છે. જૂની સબજેલ નજીક ત્રણ આરોપીઓએ એક યુવકને જાહેરમાં તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ખટોદરા વિસ્તારમાં રહેતા 30 વર્ષીય હનીફ અમીર ખાનની હત્યા કરવામાં આવી હતી. જૂની સબજેલ નજીક ત્રણ જેટલા લોકોએ મળીને યુવકને જાહેરમાં જ યુવકને ચપ્પુ ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યો હતો. યુવક માન દરવાજા વિસ્તારનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. હત્યાને અંજામ આપી આરોપીઓ બાઇક પર ફરાર થઈ ગયા હતા. હાલ પોલીસે આરોપીઓને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Hind TV news, Surat.